કાનાને નોતરું દીધું રે, હું તો ગાંડી ગેલી થઈ. કાનાને નોતરું દીધું રે, હું તો ભાન ભૂલી ગઈ, ભાન ભૂલી ગઈ રે, હું તો ગાંડી ગેલી થઈ. કાનાને નોતરું દીધું રે, હું તો ભાન ભૂલી ગઈ. એ હું કરો હે? હું કહું હાલ આ આટો મારતી આવું, કાલ જમવાનું બેન કે કે કેતી જાય કે કે મંગુબેનને હું કાલે મંગુબેનને કહેતી આવું જમવાનું. <laughs> તી અ, તમે તો અસલ સત્સંગ કરો. આ તો જો બધું પડ્યું, ડુંગળીયું ને કોબી ને વા આમ કાં રાખો બધું, પછી ઓલું ન થાય, હાવ હેઠું મૂકી દ્યો તી. હે એ હા, એમાં એવું છે કે છે ને મારે શું કહેવાય, આ પાઉંભાજીનો છે ને ઓર્ડર છે છોકરાને છે ને, આ તો ગામમાં પાઉંભાજી છે હાઈ છે. તી કે કે મંગુબેન તમે બનાવી દે, હું છે ને દર વખતે હું જ બનાવું, મને ટેવ. આપણે હું જી બે પાંચ રૂપિયા જઈડા મારે તો હાલે, એમાં જ હું ખોટું હું કરતી ને મારે ખાવું હું જે મહિને મારે ત્રણ હજારની આવક છે, મારે કોણ છે દેવાવાળું લેવાવાળું? ત્યાં ઓલા ભનાભાઈ છે ને શાકભાજી આ સસ્તું મળે બેન, ત્યાંથી બધું જો લઈ આવી ટમેટા ને કોબી ને એ તારે બધું ડુંગળી ને તે હું બધું સુધારતી કરતી હતી ને બકડિયું માંડ્યું જો તે એમાં વઘાર કર્યો ને હવે છે ને મેં સડી જઈને બધું પછી છે ને હું કા બધું નાખી દઉં. તે એ બનાવતી હતી હાંજે જો પાવભાજીનો પ્રોગ્રામ છે, આવી જજો બધા અહીંયા મંદિરે, મજા આવી જાય. અરે જમવાનું ને બધું એવું છે, અસલ મજાનું પ્રોગ્રામ છે. તે એ કે કે બેન બનાવી દેખો, તમને કે કેટલા રૂપિયા થાય? હું કહું જી તમારે દેવું હોય બરાબર ને, આપણે કંઈ હા ઓલું ન કરીએ તો કે ના કયો કયો. પછી છે ને કંઈક હો છોકરાની પાવભાજી છે એટલે મેં કંઈક બે હજાર રૂપિયા કીધા, બે અઢી હજાર રૂપિયા. એમાં મને ખોટું હું પાંચસો રૂપિયા ચડી, પાંચસો રૂપિયા મારે પછી પાંચ સદી દસ દી જી હાલે, બીજું હું, બરાબર ને બેન? મને બેહાડતી હતી, બે જણીઓ ભાગી ગયું, હાલતા હું આવું ઈ કે એમ કરીને માસી બે ભાગી ગયું. મને એવડો પીંડો બંધાવે કે હાલે આ બાંધી નાખ, આ કર નાખ, કેવું છે બે જણીઓ. એવી ખીસ સડે મને તો, એવી ખીસ સડે ને આ બે ઉપર, એમ થાય કે માથામાં એક મારો, એવી ખીસ સડે. જોતા એટલું બધું મને હોપીને વયા ગયા, એટલે જ હું છોકરા વાહે ઊભી રહું, મારે કંઈ કરવું નહીં. આ સમજે નહીં ને, આ કોઈ દી સમજાતી સમજે. હમ
હું રાયડું નાખે છે? હું કંઈ ન સાંભળું, રાયડું જ નાખે, કંઈ નહીં, બોલ બોલ કરે છે. હું તને એમ કહેતો હતો કે આપણે જમી કરી નીકળી જઈએ હો, વાડીએ છે ને ઓલા કીવાભાઈનો ફોન આવ્યો, એ કહે કે તમે હવે આવી જાવી કે અહીંયા બધું કામ ઈ કે પડ્યું રે ને આપણે બધું ઈ કે વાવણીનું કામ છે, એ હવે આપણે નીકળી જઈએ ને. તને કહું હવે, હે સંભળાય કે નહીં?
હમ સંભળાય તઈએ તાઈ છે, સંભળાય કે નહીં, સંભળાય કે નહીં વાતું કરતા. હમ આ જોતા મને કામ હોપીને વયા ગયા. એક તો મને હાવ ન થાય અહીંયા મેળ આવતો, તઈ છોકરો રથરેતો હોય કે અમે બે આવીએ એમ કરીને આ મને મૂકીને વયા ગયા. લઈ કે આ કોણ નાખતા તી કંઈ હું કંઈ હાવ મારે કામ જ કરવાનું હું કહું લે તી ક્યાં તમારે હું વરી વાડીએ શું કામ આવી ગયું? એ પછી ચાર પાંચ દી જી નીકળાય. હું તો તમને એમ કહું પણ તમે માનો નહીં, ઝટ ઘર ભેગું થાવું, ઝટ ઘર ભેગું થાવું, કંઈ વાંધો નહીં, થઈ જા હું ઘર ભેગા, બીજું શું કરવું ન્યા? હા, નકર બે દી રોકાય નહીં મેળ આવે રોકાવાનો.
બાપુજી કેમ હુતા? સારું હે ને? તમને કહું ને બાપુજી, હું તમને એમ કહેતો હતો કે હું હે ને અત્યારે હમણાં જમીને નીકળું હો, પછી મારે વાં સોનલ એકલી હે ને મમ્મીને ત્યાં છે અને પાછું એને છે ને બતાવાય જવાનું હે હાંજક નાકા, તો વેલેર હું નીકળી જાઉં તો મેળ આવે ને બાપુજી? તમને કહું સંભળાય ને? પણ તો હે ને હું કહું નીકળી જાઉં તો વાંધો ના આવે હે, બરાબર ને?
હાથી ભાઈ નીકળી જા, કંઈ વાંધો નહીં, ખાઈ પી નીકળ અને નિરાંતે જાજે, કંઈ વાંધો નહીં. અને તારી બા એમ કહેતી હતી કે સંદીપ પાસેથી કે પૈસા માગજો. જો હું નથી કહેતો, તને તો ખબર છે ને ભાઈ મારી, હે તો છે ને તું ભાઈ પૈસા ભૂલી ન જતો, દેતો જાજે. વળી મારી ઉપર ઉપાડી એક તો હું એકલો, પછી મારે એની સામે કોણ લાઈફ કરે, ભેજા મારી કરે. એટલે હું કહું કે તું ભૂલી ન જાતો, મારો દીકરો દઈ દેજે. ને ઘડીક તાઈ આપણે આ નવું નવું હોય તે ન હોરવે, એ તો પછી ભાઈ આપણે જ્યાં રહ્યા હોય ત્યાં આપણું કરીને રહીએ ને તો વાંધો ના આવે, નકર તો આપણે હોરવે તા નહીં. શું કર્યું એકલા એકલા, મને એ જ વિચાર થાય તો પણ જી જ્યું બીજું શું કરવું હવે.
અરે બાપુજી, જઈએ મન થઈને ત્યાં તમે આવતા રહેજો, કંઈ વાંધો નહીં. તમને કોઈ ના પાડે? સોનલે ના પાડ્યું હે? મને એ જ વિચાર થાય કે તમે આમ નામ હે ને માંદા પડ્યો, ઉપાધિ કર્યા રાખ્યો. બાને તો કંઈ ન જોઈ, વાંથી વાં જાય વાંથી વાં જાય, એને તો બસ વાતું વાળું કોક જડી ગયું એટલે એ કામ થઈ ગયું હે. તો એ સોનલ મને એ જ કહેતી હતી કે બાપુજીને હો કહેજો કે આવવું હોય ત્યાં આવી જાય, કે કંઈ ઓલું ન કરે. મેં કીધું કે હા હા. ને બાપુજી પૈસા હે ને હું તમને દેતો જાઉં, બહારનું કંઈ નક્કી નહીં, એટલે કહું હાસવીને છે ને રાખજો. તમને એમ ન થાય કે ઓલું કરે, પણ જો બીજો સામાન કંઈ હતો ને એ હું હમણાં દુકાનેથી લઈ આવ્યો અને છે ને બેય સામાન બધોય સામાન છે ને રહોડામાં મૂકી દેજો. હા રાખ્યો ઓલી કર હો ને, જરૂરી પડતો લેજો, પૈસા આપતો જાઉં, ખાજો પીજો, તમને ખાવા પીવાની કંઈ મનાઈ નથી. દૂધ પીજો, ખાજો, જી ખાવું એ લેજો, એ કંઈ મનાઈ જ નથી હો. પણ બાને ન દેતા પૈસા, હું હાસી વાત કરું, જોતા હોય ને એમ દેજો. હા હા વાય તા જો ઊંડી હે, એટલી ઊંડી છે તમારી વાય, અહીં ધ્યાન રાખવું પડે એમ તા કા બધું ને પાણી હીસવાની તો આ ઓલી થઈ જાય નહીં, કડ વાકી ઓલી જાય, લાવે એટલી બધી ઊંડી છે. તો મને તો આ વાયની હું ગમે, એટલે જ મેં કીધું હાલો ને આપણે વાય જોઈ આવીએ. એમ કહું કયું નહીં મારે જોવી હતી, પણ પછી ઘરમાં આપણે કામ હોય તો પછી આપણે ઓલું, અમે તો પહેલાં હો પાણી હીસતા જો વાયવેથી નદીએથી હે, આપણે તો ખૂબ કામ કર્યા. હવે તો બાયુને આ કંઈ ઉકલે નહીં વાયવેથી પાણી ભરવું ને, હા શું કહું કે નહીં? સાચી વાત છે તમારી, હવે કઈ બાયુને ઉકલે નહીં તઈ તી હું તી છે ને શું કહેવાય, હા વાયુ તો બહુ ઊંડી છે, પણ છે ને ઓલું આપણે ખીસણી હોય ને એ તો તમારી બેનને કહેજો કે લઈ લેજો. મારું ખીસણિયું છે ને હું બીજા કોઈને આપું નહીં, મને પછી ગહાઈ જાય, મને એક જ ફાવે. પછી મને બીજું બધું છે ને હાથમાં લાગે, ઓલા ખુશે એવા આવે ખબર ને? આ અમે મોંઘું છે ને એમ કેટલા વર્ષો ત્યાં વાપરું. હવે જરીક ઓલું થઈ ગયું પડે કે એને હિસણું લેવું જોઈએ એ કહી દેજો. હમણાં તો બે દી વાંધો નહીં, પણ આ તો જો તમને કહી દઉં, વળી એને કહું ને તો એ બિચારાને એમ થાય કે જો મને આમ કહે છે, બરાબર ને? પાણી હીસવામાં તો આપણે જોઈએ હે, એટલે છે ને પ્લાસ્ટિકની ડોલ હોય ને વજન વગર નહીં લેવાય તો હું બહુ આપણે ખેંચીએ તો વજન ન લાગે, એમ તો ભરી શકીએ નહીં ભરી શકીએ, આમ તા લુટકા લાગે દેખાવામાં તો હે.
એમ કંઈ નથી વાંધો, ખાધે પીધે ને વાતો કરવામાં તો પૂરી છે, કોઈને પૂગવા ન દે એવી છે. જો ભાગી ગઈ ને હું ઓલી મોટી આવી હતી, મેં કીધું અમે આવીએ, હેલ વાવ જોઈ આવીએ, કૂવો જોઈ આવીએ. હું કહું હાસી વાત ને, હું કહ્યું ને ન્યા ન્યા કામ કરું, આવતી જ નથી. હું કહું કર હવે આ થોડુંક હે, આપણે પછી હવે જો ઉંમર થાય ને પછી કંઈ આપણે એટલું કામ ન ઓલું થઈ શકે. હાસી વાત કરું હું તમને હે બેન?
ના રે ના, હાચી જ વાત છે ને, હવે કઈ આપણાથી કામ થાય હં, તો એ નીતિ હું ઈ પણ હાવ કેવી છે હં. ને મારી આમ જ વહુ હતી, માં આમ જ હતી, વય ગઈ. એ કે કે હું હેને મારા હોહરાનતા રાખી જ નહીં, એક બે ને ત્રણ. પછી મારા દીકરાને બેને ઘરમાં બાંધણા થતા હતા. મેં કીધું કે તમે જાઓ, તમે ત્યાં રહ્યો સિટીમાં, અમે અહીં બે ડોહલા પડ્યા. અહીં બધા કે તમારે નથી જવું, કમાઈ પહેલેથી રહીએ તે અમને અહીંયા જ ગમે છે. હું કહું હે સાચી વાત ને, પછી આપણે કંઈ ઓલું ન કરવાનું હોય. અમારી તો વાત જવા દ્યો બેન, વાત જવા દ્યો. અમારે પાછી વહુ દેવા નહોતી અમને. વિચાર કરો શું કરી લેવું લ્યો, કંઈ થાય આપણાથી? આપણે એમ થાય કે કોયરું એનો સંસાર હાલે એટલે બસ. પણ પછી અમે હલવી લઈએ, તમારા ભાઈ કોઈ ક્યાંક કામ કરી આવે, હું જાઉં એટલે વાંધો ના આવે. એટલે છે ને ખાવા પીવામાં તો એ બેન ને ભાડું આવે એમાં હલવીએ. હા શું કહું?
ઓહો, હાસી વાત છે એ તો બેન. અમારે તો એમ છોકરો ને વહુ ડાયા છે, ખોટું હું એમ વાંધો નથી અમારે ત્યાં. ને હું બેનને એ જ કહેતી હતી કે બેન પછી તું બહુ ઓલું ન કરતી, ન કરશે ને હું કહું કે પછી આપણે હા ઓલા થઈ જઈએ વહુ સામે. હાસી વાત ને એ બેન?
તઈ નીતિ હું પણ હવે શું કરવું લ્યો, હું તો નકર આખો દી ઢૈડા કરતી કામ કરતી હો, તો કે ના મારે અહીં રહેવું જ નથી, મારે રહેવું જ નથી. મારો દીકરો કે કંઈ ન રહેવું હોય તો ભાગી જાય તાર ઘેર, તાર માને નહીં કે તો કામ માને ત્યાં શું કરવા જાવ કે. તો પછી મેં કીધું ભાઈ કોઈ નહીં, કોકની દીકરી છે એમ ન કહેવાય, તમે તમારો કો સિટીમાં નોકરી મળી બિસાડાને, તો કહો તું ને હવે આ જાવ બે જણા. તો એ કે પા તમે ત્યાં આવતા રહ્યો, અહીં હું એકલું રહેવું કામ ન થાય, હું બધું થાય, તમે જાઓ. કહો એમ તો ન કહેવાય દીકરા તારે વહુને ન ગમે અમારે કીમાં હું. હાચી વાત ને બેન?
હમ હાસી વાત છે. કઈ નીતિ હું હમ. ના રે ના, હાયલા રાખે બધુંય. હે બેન તા ક્યાં વહી ગઈ હોય?
હા ઓલા મંગુબેન ને ત્યાં નથી વયા ગયા ને જમવાનું કેવા, લગભગ ગયા હોય ને મંગુબેન છે. હા તે અહીંયા જ ક્યાં લાગે તો.
તો ગયો હે હો, તો મંગુ બેનનું હવે વાતુમાં કંઈ કરવા નહીં દે. હાસી વાત કરું ને હું તો.
હવે તો ઘેર જવું પડે ને. હું ચાર પાંચ દી રહી, ચાર પાંચ દી રહી, એમ ચાર પાંચ દી રહ્યા રાખે તો તને ખબર છે, હા, પછી કામ બંધ થઈ જાય. આપણે હું કામ ધંધા નથી, આજ કરવાનું છે, કાયમ અહીંયા જ રહેવાનું છે. તો શું કરવા બા બાપુજી નોખા કર્યા? અહીંયા ભેગા રાખ્યા હોત તો પાછું કરતી. હવે ઘર ભેગું થવાનું છે બપોર પછી. ઓલી બસ આવે ને, હું પૂછી લઉં. વેલેરી બસ હોય ને, આપણે વેલેરા ઘેર ભેગા થઈ જાય.
હું ક્યાં ના પાડું ઘેર ન જાઉં? વાતું કરતા કામ તા કરવું જ જોઈએ, તમારે કરવું જોઈએ ને મારે કરવું જોઈએ, તઈ તો પૂરું થાહે, નકર થોડું ઘરમાં પૂરું થાહે. જોતા ખરી ખાવાના ઓલા થાય છે વાતું કરતા. આ તો હું ચાર પાંચ દી નીકળી જાય ને તો વાંધો ના આવે. તો તમારે આજે જ ભાગવું, આજે જ વાડીનું કામ આવી ગયું. એટલા દીથિયા વાડીનું કામ ના આવ્યું ને હવે તમારે વાડીનું કામ આવી ગયું.
હું કંઈ ખોટું બોલું છું? ઓલાનો આવ્યો છે ફોન, કેવો નામ તો હું ભૂલી ગયો, એનું આવ્યું.
હા, તો હું બાને કહું કે બા બપોર પછી ઘેર જઈએ, બરાબર ને? વળી કહે કે તું એક દીમાં હું વહી જાય, તાર કામ કરવું પડે એટલે પાછું તમારે એનું સાંભળવાનું. તમને ખબર છે બધાય માણસ હોય છે એ તો કહેવા માંડે, એને કંઈ નંબરે કે કહેવાય કે ન કહેવાય, એને બસ તોડવા એટલે કંઈ નહીં બાને તા.
સારું, હવે હાલ હું ઓલા પાસે રમ, છોકરા પાસે રમે છે. હો, તું કોને કામ કરતી હોય, વાંધો નહીં.
હમ કેવા છે બધાય, એક તો કામ ઉકલે નહીં, કામ દીધા રાખે. આપણે કરી તો અહીંયા થાય ને કોણ કરીએ? હા લે, અહીં જે પાઉંભાજી છે કા અઢી હજાર રૂપિયા આવે એટલા તમે આટલી એકલા બનાવી લ્યો, એટલી બકોડીઓ એક મને તો વિચાર થાય એટલી ભાજી હે. અહીં જોતા આ બધું બાફવાનું ને કા પછી વઘારવાનું ને અસલ થતી હે ને તમારી, પણ નોતરું હઈને જઈએ ને છોકરાઓને. મારા છોકરા ઈ રહ્યા જો, મારા દીકરાને બે છોકરા છે, જો કે તો જમી જાહે બિસાડા, નકર તો વાંધો નહીં. આ તો વાત થાય, તમને વાત કરું. હે ને બધા છોકરાને જમવાનું છે એવું કંઈ નથી, મોટાને નથી છોકરાઓને છે કે કે તી તમારે બહુ ભલે ને લઈને આવે છોકરાઓને તો જમી લે છોકરાઓ પાઉંભાજીને કા <laughs> ખાઈ લે. અસલ છે બધી પાઉંભાજી. જો આ બધું કરતી હતી, આમાં નામાં હતી, તમે આ કીધું તું જમવાનું હતી, પછી અ, મેં કીધું કે હાલો ઓલી ખીચડી હતી એ થોડીક અ, ખાધી, એ કેમ કે સવારે હું નાસ્તો ન કરું ને એટલે મારે જોઈએ વહેલું ને પછી થોડીક બિસાડી ગાય આવી હતી ને તે હું કહું કે હાલીને દઈ દઉં, તે એને ખાધી. તે અ, હવે બસ જો શું કહેવાય, હવે ભાજીની તૈયારી કરતી હતી. હાસું કહું લે ખાઈ લીધું તો તાર થોડું ખાવા માનીએ કાં જાજુ નહીં ખાઈ હગો. <laughs> આ તો વાત કરું. હારું લે, પાઉંભાજી બનાવો તી કોક દી પાછી કરો ને તે શાકવા દેજો, કેમ કે અમે તો પાઉંભાજીની હું ઓછું બનાવીએ હે, અમને ઓછું આવડે, તમને આવડે તી સારું કહેવાય. હું તો ઈ જ જાઉં એટલી પાછી બકોડી હું એક.
ના ના, મને તો પહેલેથી જ હું છે ને રસોઈ કરવા જાતી, બધું જાતી, ત્યાં ત્યાં પૂરું થાય. થોડા ઘણા બસાવ્યા હોય ખાવા થાય અટાણે ને અટાણે થોડુંક ખામ આવે એમાં આપણે વાંધો ના આવે, ઘર હાલે, બરાબર ને બેન? હે?
ના ના, સાચી વાત છે. ના ના, આપણે ખાવા તો જોઈએ ને, તો અહીંયા અસલ થઈ ગયું. હાલો હવે જમવા, જો થોડુંક રાંધવાનું રહ્યું, બા રાંધતી હતી ઓલિયું બે.
હા તે હાલો, હમણાં એટલું થઈ જાય ને થોડુંક જ કરવું છે, પછી હું આવું. પછી છે ને મારે વેલેરી પાંચ વાગે દેવાની છે, તો હું મારે પછી પુગાય નહીં ને એમ ઘડીક વાર આપણે આરામ થાય ને.
હા તી વાંધો નહીં, આવજો. હું કાલ કહેતી આવું મંગુબેનને હું કહે.
હા તે હાલો, હમણાં આવું જ છું. હા.